ભારત ઉપર મંડરાઈ રહ્યો છે નવો ખતરો. આજે ઘરની બહાર નીકળતા પહેલાં મિત્રો ખાસ કરીને જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં એકાએક નવી સિસ્ટમો સક્રિય થયેલી જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો બંગાળની ખાડીના દરિયાથી મિત્રો ગુજરાતના વિસ્તારો સુધી એક સાથે મિત્રો બબ્બે સિસ્ટમ સક્રિય બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. હાલ બંગાળની ખાડીમાં દરિયાની અંદર મજબૂત લો પ્રેશર સિસ્ટમ અત્યારે સક્રિય બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેના કારણે બંગાળની ખાડીથી ગુજરાત સુધી એક સિસ્ટમ જેમાં શિયર ઝોનનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. સાથે સાથે મિત્રો ઉત્તર ભારતના વિસ્તારોથી ગુજરાત તરફ એક મોન્સૂન સ્ટફ અત્યારે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર અત્યારે શિયર ઝોન પણ અત્યારે મિત્રો છે અને શિયર ઝોનનો સ્ટોપ છે એ પણ અત્યારે સક્રિય બનેલો જોવા મળ્યો છે. તો ગુજરાત ઉપર ડીપ ડિપ્રેશનવાળું સિસ્ટમનું જોર એ પણ અત્યારે વધતું જોવા મળ્યું છે. આમ એક તરફ ગુજરાતમાં ડીપ ડિપ્રેશન બંગાળની ખાડીમાં સક્રિય બનેલું લો પ્રેશર અને એક મજબૂત વેલમાર્ક લો પ્રેશર જે વિયેતનામના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના વિસ્તારને ગુજરાત સુધી એક નવી વેલમાર્ક લો પ્રેશરનો મજબૂત પટ્ટો આ સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે ફેલાયેલો જોવા મળ્યો છે. મિત્રો વિયેતનામના વિસ્તારની અંદર અત્યંત ભયંકર અને તોફાની યાગી નામનું વાવાઝોડું છે એ અત્યારે ટકરાયેલું જોવા મળ્યું છે અને ભયંકર તબાહી પણ મચાવેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો બંગાળની ખાડીના દરિયામાં નવી નવી હલચલો સક્રિય થઈને ગુજરાત પર ભારે અસરો પહોંચાડતી જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો હવામાન વિભાગના હવામાન નિષ્ણાતો એવા અંબાલાલ પટેલ અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં મિત્રો ભારે વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર જિલ્લાઓમાં નવી આગાહીઓ છે એ અત્યારે મિત્રો દર્શાવવામાં આવી રહી છે. અત્યારે મિત્રો બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલ સક્રિય થઈને મિત્રો નવું બનેલું લો પ્રેશર ભારે અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો આ લો પ્રેશર દરિયાના કાંઠાની અંદર વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારમાં ત્રાટકવાની તૈયારી કરતું હોય તેમ જોવા મળી રહ્યું છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાત ઉપર પણ અત્યારથી જ ભારે જોર ગુજરાતમાં અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે. નવી સિસ્ટમોના કારણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડ પણ અત્યારે હવે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આજથી લઈને મિત્રો ગુજરાતમાં આવનારી 13 તારીખ સુધીમાં વિવિધ જિલ્લાઓમાં મિત્રો ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓ માટે હાઈ એલર્ટ છે તે અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર સિસ્ટમ સક્રિય બનીને નવી સિસ્ટમના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આ સિસ્ટમનો પટ્ટો અત્યારે ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો, બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમના કારણે ગુજરાતની અંદર ટેમ્પરેચરની અંદર પણ અત્યારે મિત્રો 27 ડિગ્રીથી લઈને 29 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન દિવસ દરમિયાન રહેતું હોય છે. ધીમી ગતિએ વધારો જોવા મળી શકે છે અને નવી સિસ્ટમોના ઘેરાવા બંગાળની ખાડીથી લઈને મિત્રો ગુજરાત સુધી લંબાયેલા હોવાના કારણે આજથી લઈને મિત્રો આવનારી 3 દિવસની અંદર ગુજરાતમાં પવનોની ઝડપોની સાથે મેઘરાજાનું ધીમી ગતિએ ગુજરાતમાં જોર વધતું જોવા મળશે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મિત્રો ગરમી અને બફારાની સાથે વરાપ નીકળતી હોય તેમ વરાપની સાથે ગુજરાતમાં મેઘરાજાની એન્ટ્રી જોવા મળી શકે છે. બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનેલી સિસ્ટમ મિત્રો ગુજરાત સુધી પહોંચવાનું અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે, જેમના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં આ સિસ્ટમની અસરો મિત્રો અત્યારે ભારે અસરો આજથી દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમ ગુજરાત તરફ આવશે અને મિત્રો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર 13, 14 તારીખે મિત્રો એ બાદ 14થી લઈને 19 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડ પગલે મિત્રો ફરી એકવાર વરસાદનું ભારે અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર મિત્રો આજે પણ મિત્રો ગુજરાતમાં અરવલ્લી, મહીસાગર, મહેસાણા સાથે સાથે બનાસકાંઠા લાગુ વિસ્તાર છે. સાથે મિત્રો આજે કડાકા ભડાકા સાથે છે તે વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની આજે આગાહી છે તે અત્યારે ગુજરાતના અનેક વિસ્તારો અને જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. નવી સિસ્ટમનું ભારે જોર પણ મિત્રો અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે, જેને જોતા મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી ગુજરાતમાં મિત્રો 13 અને 14 તારીખ સુધીમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. સાથે સાથે મિત્રો સિસ્ટમ પોતાનો મોન્સૂન સ્ટોપ પણ અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનનો પટ્ટો ગુજરાત તરફ લંબાઈ રહેલો હોવાના કારણે એનો ઘેરાવો પણ અત્યારે મિત્રો ગુજરાતમાં બંગાળની ખાડીના દરિયાથી લઈને મિત્રો ગુજરાતના વાતાવરણ ઉપર એક સિસ્ટમનો ઘેરાવો અત્યારે સક્રિય બનતો જોવા મળ્યો છે. અને મિત્રો સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વધતી હોવાના કારણે મિત્રો ગુજરાતમાં કાળા દિબાંગ વાદળો પણ અત્યારે ઘેરાતા જોવા મળ્યા છે. વીજળીના ચમકારાની સાથે મિત્રો અત્યારે ભારે જોર અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓ માટે છે તે કડાકા ભડાકા સાથે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર ચોમાસાને લઈને પણ ફરી મોટું અનુમાન છે તે અત્યારે જાહેર કરી દેવામાં આવ્યું છે.
ઓગસ્ટ બાદ ગુજરાત રાજ્યની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર પણ ઘણા જિલ્લાઓમાં મિત્રો સારા વરસાદનું અનુમાન અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થઈ શકે છે, જેમાં મિત્રો ગુજરાતની અંદર 18થી લઈને 20 ઇંચ સુધીના વરસાદ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ખાબકી શકે છે. સાથે મિત્રો વાત રહી તો હવે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ છેલ્લા અઠવાડિયાથી ગુજરાતની અંદર ભારે જોર વધવાની શરૂઆત આજથી જોવા મળવાની છે. મિત્રો આમ તો વૈજ્ઞાનિકો દ્વારા પણ ગુજરાતમાં આ વર્ષે ચોમાસાની વિદાયને લઈને પણ મિત્રો મહત્વપૂર્ણ જાણકારી છે એ જાહેર કરવામાં આવી છે, જેમાં મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ આગાહીકારો દ્વારા પણ અત્યારે જણાવવામાં આવ્યું છે કે નવી નવી સિસ્ટમો અત્યારે સક્રિય થવાના કારણે મિત્રો ગુજરાતમાં ચોમાસું છે એ અત્યારે હવે વિદાય લેવાની અંદર વિલંબ લેશે અને મિત્રો મોડલ ચોમાસું છે એટલે કે હવે વિદાય કહી શકાય કે તેવું અનુમાન છે તે દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો આ વર્ષે સપ્ટેમ્બર અને ઓક્ટોબરના મધ્યમથી લઈને મિત્રો ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ ખાબકતો જોવા મળશે. ઓક્ટોબર મહિનાની અંદર પણ મિત્રો ગુજરાતમાં જોવા મળવાનો છે વરસાદ. તો મિત્રો અત્યારે ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. વીજળીના ચમકારા સાથે મિત્રો અત્યારે હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાત રાજ્ય ઉપર નવરાત્રિમાં તહેવાર દરમિયાન પણ, દિવાળીના તહેવાર દરમિયાન પણ મિત્રો ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને નવી અનુમાન અને નવી આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે મિત્રો ગુજરાત રાજ્યમાં નવરાત્રિના તહેવાર દરમિયાન વાદળોના ઝુંડ ગુજરાત પર ઘેરાયેલા જોવા મળશે. નવી નવી સિસ્ટમો બંગાળની ખાડીના દરિયાની અંદર સર્જાતી જોવા મળવાની છે, જેમના કારણે મિત્રો ચોમાસું ગુજરાતમાં રીતસરનું વિલંબ લેશે તેવું પણ પૂર્વ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહીની મુજબ મિત્રો 10 ઓક્ટોબરથી મિત્રો અત્યારે કહી શકાય કે ગુજરાત રાજ્યની અંદર ચિત્રા નક્ષત્રની શરૂઆત થશે અને ઠેર ઠેર જિલ્લાઓમાં ગુજરાતમાં ચિત્રા નક્ષત્રમાં છે તે ભારે વરસાદ પડવાને લઈને અત્યારે પૂર્વ અનુમાન છે તે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે નવરાત્રિ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદના અનેક જિલ્લાઓમાં મેઘરાજાની તોફાની બેટિંગ છે તે કરતા જોવા મળવાના છે. ગુજરાતની અંદર આવનારી 22 સપ્ટેમ્બરથી લઈને નવી સિસ્ટમ એક બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર સક્રિય બનતી જોવા મળશે. જેમાં મિત્રો ગુજરાત રાજ્યની અંદર 22 તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ફરી વરસાદ પડવાને લઈને મિત્રો નવી આગાહી છે તે અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. સાથે મિત્રો ગુજરાત રાજ્યની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર પણ ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને પૂર્વ અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે.
બંગાળની ખાડીની અંદર મિત્રો અત્યારે નવી નવી સિસ્ટમોના કારણે આ સિસ્ટમ આગળ વધીને મિત્રો ગુજરાત સુધી પહોંચતી હોય અને મિત્રો આવનારી 10 તારીખ અને મિત્રો 12 તારીખ સુધી લો પ્રેશરવાળી સિસ્ટમ હવે છે તે મિત્રો ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી જોવા મળશે, જેના કારણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર 10 તારીખથી લઈને આવનારી 13 તારીખ દરમિયાન વરસાદની સિસ્ટમનું જોર ગુજરાત રાજ્ય ઉપર વધતું જોવા મળી શકે છે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં આગામી 10થી લઈને આગામી 7 દિવસ સુધી વરસાદ પડવાને લઈને નવી આગાહી છે એ પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આવનારા 7 દિવસની અંદર મિત્રો ગુજરાતમાં મોટા ભાગના જિલ્લાઓમાં ફરી વરસાદના એક નવા રાઉન્ડ અને નવી સિસ્ટમનું પૂર્વાનુમાન છે તે દર્શાવવામાં આવી રહ્યું છે. આજે મિત્રો ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજે મિત્રો રાત્રિ દરમિયાન ભારે જોર સિસ્ટમનું વધતું હોવાના કારણે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરની અંદર કડાકા ભડાકા સાથે જોવા મળશે વરસાદ. જેમાં ખાસ કરીને બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગરના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન પણ ભારે વરસાદને લઈને અત્યારે મિત્રો યલો એલર્ટની ચેતવણી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વીજળીના ચમકારાની સાથે મેઘરાજાની તોફાની બેટિંગ પણ જોવા મળશે, જેમાં અમદાવાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર જિલ્લાઓમાં અત્યારે રીતસરનું મિત્રો સર્ક્યુલેશન ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે, જેમના કારણે મિત્રો આજની રાત્રિ દરમિયાન લુણાવાડા જિલ્લાની અંદર સાથે મિત્રો મહીસાગર વિસ્તારમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ છે તે દર્શાવવામાં આવ્યું છે. તો અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા સાથે મિત્રો ખંભાતના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ગાજવીજ અને તીવ્ર બનેલી જોર અત્યારે સિસ્ટમની જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રીતસરનું થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાને લઈને વીજળીના ચમકારાની સાથે ગાજવીજ થવાને લઈને ગુજરાતની અંદર મિત્રો આજથી લઈને આવનારી 3 દિવસની અંદર ભારે જોર વધવાના કારણે પૂર્વાનુમાન છે તે રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારી, ડાંગર જિલ્લાની લઈને મિત્રો નર્મદા છે, ભરૂચ લાગુ વિસ્તાર છે. આમ તો મિત્રો દક્ષિણ ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે તે વીજળીના ચમકારા સાથે મજબૂત બંદી જોવા મળશે સિસ્ટમ. સાથે મિત્રો વાત રહી તો અત્યારે તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતની અંદર પણ કડાકા ભડાકા સાથે રાત્રિ દરમિયાન હળવાથી ભારે વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના અલગ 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 વિસ્તારોમાં મિત્રો ભારે દબાણ સક્રિય બનીને સિસ્ટમની તીવ્ર અસરો કચ્છના વિસ્તારોની અંદર પણ વધતી હોવાના કારણે કડાકા ભડાકા સાથે મિત્રો રાત્રિ દરમિયાન જોવા મળશે વરસાદ. સાથે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની પણ અત્યારે આગાહી છે તે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. જો કે મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ અત્યારે મોટા ચેન્જીસ થશે વાતાવરણમાં. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે જોવા મળશે વરસાદ, જેમાં ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી વિસ્તારની અંદર, અલંગ પંથકની અંદર મિત્રો સાથે સાથે મિત્રો અત્યારે કહી શકાય કે પોરબંદર જિલ્લાની અંદર દેવભૂમિ દ્વારકાના લાગુ વિસ્તાર સાથે જામનગર વિસ્તારની અંદર, આ સાથે મિત્રો મોરબી જિલ્લાની અંદર, સુરેન્દ્રનગર લાગુ વિસ્તારની અંદર અત્યારે વાદળોના ઝુંડ પણ મિત્રો અત્યારે જોવા મળી રહ્યા છે અને સૌરાષ્ટ્રની અંદર પણ ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો બંગાળની ખાડીમાં બનેલી નવી સિસ્ટમના જોતા મિત્રો સિસ્ટમનો પટ્ટો અત્યારે ગુજરાત સુધી લંબાયેલો જોવા મળ્યો છે. ગુજરાતમાં આવનારા 7 દિવસ સુધી વરસાદના નવા રાઉન્ડને લઈને ભારે વરસાદ પડવાને લઈને ઠેર ઠેર જિલ્લાઓ માટે નવી આગાહીઓ છે તે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો જો આપણે વધુ માહિતી મેળવીએ તો અત્યારે તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો અત્યારે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે વરસાદની ગતિવિધિમાં થોડો ઘટાડો થઈ શકે છે. સાથે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે મિત્રો આજે તો મિત્રો તમે જોઈ શકો કે જે રીતે લો પ્રેશર છે તે અત્યારે મિત્રો ગુજરાત ઉપર આવશે અને મિત્રો અતિ ભયંકરથી લઈને મેઘતાંડવ થવાનું પણ અત્યારે મોટા ખતરા અત્યારે હવામાન નિષ્ણાત દ્વારા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ફરી એકવાર દિલ્હીથી લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી મિત્રો આગળ વધતી લો પ્રેશર સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે મધ્ય ગુજરાતના જે લાગુ વિસ્તારો છે, જિલ્લાઓ છે, ત્યાં નવી સિસ્ટમો અત્યારે રચાતી જોવા મળી છે. ખતરો પણ મંડરાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે મિત્રો આજે તમે જોઈ શકો છો કે જે રીતે ગુજરાતની અંદર એક કહેવામાં આવે કે મેઘગર્જના સાથે આભ ફાટતું હોય તેમ થંડરસ્ટોર્મ એક્ટિવિટીમાં વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે જોવા મળશે વરસાદ. ગુજરાત રાજ્યની અંદર ભયંકર મેઘતાંડવ થવાનું પણ અત્યારે અનુમાન છે તે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આજથી લઈને મિત્રો આવનારા 5થી 6 દિવસ એટલે કે મિત્રો એવું કહી શકાય કે 14 તારીખના આસપાસ ફરી એકવાર વરસાદી સિસ્ટમ છે તે ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો અત્યારે ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં, મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો ગુજરાતના જે અનેક જિલ્લાઓ છે તેમાં પણ આગામી કલાકોની અંદર પવનોની તીવ્રતા સાથે રીતસરનું આભ ફાટેલું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી શકે છે. અને મિત્રો આપણે વાત રહી કે અત્યારે વરસાદની ગતિવિધિને જોતા એવું પણ કહી શકાય કે મિત્રો જેમાં એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં તીવ્ર આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો આજે રાત્રિ દરમિયાન પણ ગુજરાતના અનેક વિસ્તારોમાંથી ભારે વરસાદ પડવાને લઈને અત્યંત એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યા છે. જેમાં મિત્રો 4 જિલ્લાઓમાં તો આજે રાત્રિ દરમિયાન પણ મિત્રો અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને મિત્રો એલર્ટો છે તે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો તમે જે રીતે જોઈ શકો છો કે મિત્રો એક અત્યારે જેમાં આજની રાત્રિ દરમિયાન મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મિત્રો મહીસાગરના 4 જિલ્લાઓની અંદર મિત્રો અત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ અત્યારે મિત્રો તીવ્ર યલો એલર્ટની છે તે આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત માટે અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો સાથે સાથે ગુજરાતની અંદર આજની રાત દરમિયાન મિત્રો વીજળી પડતી હોય તેમ અનેક જિલ્લાઓની અંદર, અનેક શહેરોની અંદર, અનેક ગામોમાં ગાજવીજ સાથેના જે કડાકા ભડાકા સાથેના જે ભાગરૂપી વરસાદો છે એ પણ વરસતા જોવા મળશે. કડાકા ભડાકા વરસાદની સાથે મિત્રો આગાહી રહી કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગરમાં ભયંકર મેઘગર્જનાની સાથે તોફાની વરસાદનું પણ અનુમાન છે તે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર અમદાવાદ જિલ્લાઓની અંદર, ખેડાના જિલ્લાઓની અંદર, સાથે મિત્રો મહીસાગરના લાગુ વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે. છોટા ઉદેપુર, વડોદરા, આણંદ જિલ્લાની અંદર પણ મેઘરાજાની છે તે રીતસરની તબાહી થતી હોય તેમ મિત્રો ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે કડાકા ભડાકા સાથે અને મેઘગર્જના સાથેના જે અમદાવાદથી લઈને આણંદ, દાહોદ, છોટા ઉદયપુરના જિલ્લાઓની અંદર ભયંકર મેઘ વરસવાને લઈને અત્યારે મોટું અનુમાન છે એ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે મિત્રો અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો સાથે મિત્રો દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેમ અનેક જિલ્લાઓ માટે ભારે તોફાની ગુજરાતમાં સક્રિય બનતા હોય અને ઠેર ઠેર જિલ્લાઓમાં મિત્રો આજે જોર વધતું જ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર દરિયાકાંઠાની અંદર મિત્રો ભરૂચ, સુરત, નવસારી, ડાંગરના જિલ્લાઓની અંદર અત્યારે તાપી, નર્મદા લાગુ વિસ્તારમાં અને મિત્રો નર્મદાના લાગુ વિસ્તારો રહ્યા. આમ તો મિત્રો ગુજરાતની અંદર આવેલા સાતે સાત જિલ્લાઓમાં મિત્રો રીતસરનું મેઘરાજાનું તોફાનથી લઈને અતિ ભયંકર એન્ટ્રી આજે.